જય માતાજી મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે સવારના સાત.
જય માતાજી.
જય માતાજી. આ વાતાવરણમાં તો પાણી ગરમ મેલી દીધું, શું કરવાનું છે?
વલોનું પૂરવાનું છે, વલોવાનું.
વલોવાનું છે એમ ને?
હમ.
હા, તો થોડું ગાયનું ઘી બી બનાવો એટલે થોડું ખવરાય, ખાવા વલો હશે. પણ કાલે એક ફોન આવ્યો કે ઘી જોવે, પણ આપણે તો ઘી બનતું નહીં ને, હુવાળી ગાયો છે એટલે
તાર જી બનાવવા છે ને તો કશું ના આવે. કેટલા દાડી વલોવા તાર કિલો જી થાય.
તરીથી ચાળીસ લીટર દૂધ હોય તાર કિલો ઘી થાય. આવ તો બે હજાર કીધો તો, પણ હવે ઘી વગર શું હાલો? ઘી હોય ને તો એમ કે આ પહાણ મકઈ હતી એ પાઈ નાખી છે, વાઢવાની ચાલુ છે. હવે આહાડી બે મક પહોંચ્યો છે. આ ગોપી માટી ખાય છે, ગોપી માટી ખાય છે, માટી. આ માટી ગાધી જુઓ, હે માટી ખાઈ ખાઈને માટીમાં ભરાઈ જાય. માટી ખાય છે, માટી માટી ખાય છે, માટી. હા હા, આ ખાતી કેમ નહીં? હા, ખાઈ જાય, આ ખોણ ખા. આ ગૌમૂત્ર છે, તો આ એક ભર્યો છે, આ ડોલ ભરી છે વીસ પચીસ લીટરની. આ કેલબો પચીસ લીટરનો ભર્યો છે, બીજો આ કેલબો ભરવાનો છે. આ આ ડોલમાંથી આમાં ભરી નાખું. અને આ ભાઈ હમોથી લેવા આવે છે, ઠેઠ હમોથી. એને ગૌમૂત્રની કોઈક દવા બનાવે છે ખેતીમાં બધે. તો એ કે મને કે કાકા તમે ગૌમૂત્ર ભેળું કરો એકલી દેશી ગાયોનું, એટલે પાંચ રૂપિયા લીટરે હું આલીશ. એટલે અમે પછી આ ચાલુ કર્યું. હવે એક પીપળું લઈ ગયું બસો લીટરનું, એટલે બસો લીટર કે કરવાનું, એટલે હું બસો લીટર લેવા આવ્યો. તો હાલ અમારા પાસે પીપળું નહીં, પણ અમે જાહન વદણી બદણી એટલે લેતા આવશે પીપળું. અત્યારે એકલું પીપળું લેવા નહીં છે, એટલે આ રહ્યું હાલ આમાં ખાલી કરી નાખું. અને હાલ એક દોડનું પચાસ લીટર કે હું લેવા આવીશ ને પછી ફેર પીપળું આવે ને તાર બસો લીટર કરવાનું. એટલે બસો લીટરમાં એ એના શું હમોથી આવવામાં ધક્કો ના પડે. બસો લીટર હોય ને તો ફેરવવું જોઈએ. તો મિત્રો હવે આ પાંચ રૂપિયા લઈ જાય છે ગૌમૂત્ર. તો આ ગૌમૂત્ર સારું કે દૂધ સારું? કહો, દૂધના આપે આવું મજૂરી કરીને દૂધ આલે છે ને તો એ તરીને બતરીને પોત્રીસ રૂપિયા દૂધ જાય. તો આ ગૌમૂત્ર પાંચ રૂપિયા લીટર જાય છે. બોલો, આખો દાડો આનો આ હોય છે, ઓદલા પાછા કરવાના, ભરવા ને નાખવા ને. એટલે આ તો બધા કુંડ ભરવામાં એક તો લાવ ઉપડા હેઠ. હો. તો મિત્રો જુઓ, અમારે રઘુભાઈ ભણો આવ્યા છે કોહાથી. શું રઘુભાઈ, શાંતિ?
મજામાં, શાંતિ છે હો મામા.
એમ તમારો વેવાઈને હમણાં પ્રમદાડ જ હું પાટણ ગયો તો મળ્યો હતો.
એવું
કરિયાણાની દુકાન છે ને રોડ ઉપર, ઘરના દરવાજા સામે.
ખરા, બસ શાંતિ.
શું કહો, શાંતિ? શું કરે દિનોની?
એ બધા મજામાં. હું હમું જતો
અમે તો નામ નહીં આવડતા ભણાને.
હમ
એટલે હું કુકુ લાવો મોમાને મળતા આવા, કેમ કે ફોનમાં તો મોમાને ઓતરે દાડે બે દાડે જોઈએ છે, પણ
મળતા હા, બરાબર. વીડિયો આવે એટલે જુઓ, હારું ભરવા આવ્યા.
ચાલુ કરો.
એ વાત સાચી.
તમારા ભોણો ગણો કે સબસ્ક્રાઈબર ગણો, શું કહેવાય?
હા, સરપ્રાઈઝ છે તો પહેલા ભણોય પહેલા ને સરપ્રાઈઝ છે કે પહેલા. અરે બીજી કોઈ શાંતિ ને?
એવું છે. સારી વાત, બસ એકદમ મજામાં.
તમારે તો બાબલાને હકું હોય થઈ ગયું ને હાટામ ભાઈ?
હવે આપણે હા હું હમું જતો બાર વાગે વચ્ચે નિહાર્યો હતો, બે દોઢ એટલે સાડા બારે.
હમ હમ હમ
મેં એક ભેંસ રાખી હતી બનીની, અમારે વેવાઈએ પોકાડી હતી, તે પૈસા ભરવા ગયો.
ઓય બરાબર તો મિત્રો હવે સાર બાર નાશ કાઢો, કટર કરી નાખો.
બનીની અસલ ભેંસ.
હવે એક બાજુ લે અહીંયા સારનો પાછો આળો પડશે લઈને જતો. હવે બાજરી એ લાવવી પડશે. કેટલી પડી છે?
એક દાડો.
બાજરી વગર મજા ના આવે. ઘઉંના રોટલા ઓછા ભાવે છે, બાજરી હોય ને એક ટાઈમ તો બાજરીના રોટલા જોવે જ.
બાજરી તો હારી જ ને બધા કરતી.
શિયાળામાં ને ઉનાળામાં એક ટાઈમ તો બાજરીના જ ખાવા પડે. અમે દાડી ઘઉં ભાવે નહીં
ઘઉંથી ડાયાબિટી વધારે થાય.
એમ.
હા,
હા, તો તેમાં ઘઉં વસ્તી ઓછા અમુક કે છે, વિડીયોમાં આવે કે ઘઉં ઓછા ખાવાના.
ઘઉં ચોખા એનાથી ડાયાબિટી વધારે થાય છે.
ઘઉં ચોખા તો ગતું ના ખવડાય. આ ચોખા ચોખા અને મે આ મેદો ને એ ના ખવડાય, મેદો નકમો પડે ઘણો. તો મિત્રો અત્યારે આપણે મેત્રાણા જવાનું છે. વડુપા મેત્રાણા કરીને ગામ છે, એ જવાનું છે. અહીંયાથી ફોન આવ્યો છે, એક ભેંસને કોઈક તકલીફ છે એટલે આપણે બાબુભાઈને લઈને જશો. શું તકલીફ છે એ હવે જઈને જોવો તાર ખબર પડે. એ તમે આવો એટલે તો બાબુ આવે છે, તો બાબુને હું બે જણા જઈ આવો મેત્રાણા. તો મિત્રો આપણે અમે બાબુભાઈ મેત્રાણા જશે, બરાબર. ભેંસને દવા કરવા માટે એટલે બાબુભાઈને લઈ લીધા હારે, તો ખબર પડે શું છે શું નહીં. અને કૃપાબા સિંગરના ઘરે ગયો છું અને એમની ભેંસને કોઈક તકલીફ હતી તો અમને એ સામેથી ફોન આવ્યો હતો કે અમારે ભેંસને, પણ અમને એવી ખબર નથી કે કૃપાબા ગીત કલાકાર છે કે એવું કોઈ અમને માહિતી નથી. પણ એમના ઘેર આવ્યા પછી અમને માહિતી મળી બધી કે કૃપાબા ગીત કલાકાર છે અને ઇન્સ્ટામાં અહીંયાની આઈડી છે અને ઇન્સ્ટામાં અહીંયાના ગીતો પણ ખૂબ સારા આવે છે. અને તો એમના ફેમિલીની બધી મુલાકાત લીધી અને એમની બધી ભેંસોની જે તે તકલીફો હતી એમને અમે બધું માહિતી આપી. બરાબર, આ એમનું ઘર છે અને એમના ભાઈ છે. આ કેમ મોટું શરમ આવે છે? હે હા હા, એ વાત સાચી. આ કૃપાબાને મમ્મી છે, બરાબર. અને એમનું પિયર આપણે હોપરા ગામમાં થાય છે અને અમારી બાજુમાં જ હોપરા આવેલું છે, બરાબર. અમે હોપરાની બાજુમાં જ આવે છે, ઘણા શેઠા નથી. તારોસણ ને હોપરા ને શેરીઓ ને આ બધું નજીક નજીકમાં આવે. અને મિત્રના ગયા હતા, મિત્રના જઈને આવી ગયા છે હવે ઘરે પાછા આવીને. અને અમારે તો કોમ કરવાવાળી છોડીઓ આવી ગઈ ઘેર. હે, આજ તો નીચે કોમ કરાવવા આવી છે, વઢાબા આવી છે કાળી. એટલે હા, અમારા કાળી. હે, શું કરે તું? સારું વાઢે છે? હે તાર એવું આ કાળી અમારે સારું વઢાવે છે.
લાઈક કરજો ને શેર કરજો.
હે
તારા ઢવાય.
સારવાર ભાઈ
તમે જુઠ્ઠું નામ તો માલો છો કે તમે
ક્યાંનું કહો?
એટલે
તમારા પેલે કડી તાર ભજેલા છે અંદર અંદર મંદિર એડિટિંગ કરીને લાયો, ઘર ગાયબ કરી નાખ્યો, નાના વાળા ગૌશાળા ચમ કરી નાખી.
તારી તો એવું હોય ને, રાજા આવડની પૈસા છે ને.
હવે નવું એઆઈ ખુલ્યું છે ને એટલે હવે બધું ગાયબ કરી શકો.
હા હા, કરી કહો હવે તો અહીં તો.
અને પેલું સેમસંગ અલ્ટ્રા,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
પેલું અને
હા, અને
કોમેન્ટ કરો.
પેલું સેમસંગ અલ્ટ્રા છે ને એમાં બધું ગાયબ કરી શકો.
હા એમ
અજ્ઞા નહીં ખબર તમને?
સેમસંગ અલ્ટ્રા અમારે તો પેલો લાવવાનો છે, પેલો આઈ.
જી આઈફોન
હા હા,
આઈફોન થર્ટી
ઈ ઈ તો ના ચાલે, એનું અમે ચાલે જ નહીં.
પેલો અડધો અડધા સફરજન વાળો
અડધા સભા ઈ ના ચાલે, એનું અમે ચાલે જ ન ચાલે.
ચાલે નો ચાલે.
ચમ ના ચાલે?
કેટલો જમીન કરે કરે ને એને આપણે આખો ચંદ્ર દેખીએ,
હા હા, એમ.
ઓવે આ જય
ચંદ્ર દેખીએ કો
આન આના આના આવે કેટલાનો?
માતાજી જય રોમા.
આવે. ઈ તો મોટા યુટ્યુબર હોય ને,
એક કરોડ નો, એક કરોડ નો,
હા,
મોટા યુટ્યુબર હોય ને ઈ લઈ શકી.
લાખમાં આવશે
હા, લાખ ની કેટલાય હજાર કેટલાય પૈસા આવે.
એક કરોડ કરોડ
એમ. હલો,
પાણી તો આચો ઢાઢે પર હેડવા કીધું છે દાડો આશો એમ.
અમારે બધી ગેંગ આવી છે પરકંબા ખાવા ગાય ને છે, તો હવે ચાલુ કરે છે. ચાલુ કરો હેડો, પાંચ વખત હો.
મારે હેલો ગાઈસ, મારે
હા હા, પાંચ વખત કરો તો ચાલુ રહેશે. જા જા બેટા જા, તો કશું ના કરે, જા જા લે ભગત જા.
નાવા નહીં રહ્યો નહીં
જો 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 જો, હા જો, હા હા, વાહ વાહ વાહ, જા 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 જો જો, બાય.
હેડો યા <laughs>
હેડો હાલે છે તારમાં હાલે હો, બધો હોય ઉપર હોય લાવે કાપીને ચોય.
લેલા કાકા, તમે કોક પેન્ટે ટેટા ફોડ્યા હતા?
હા, ઓય પડ્યા હતા તમારે તાર તમારે.
એમ ના ફોડાય, હમણાં જતું છે.
સામાન જતો રે.
હા,
હમણાં આટલા પડ્યા હતા, હમણાં હૃદય જતું રહેતા આખું.
એ વાત સાચી છે. અમારે બધા મળવા આવ્યા છે ને શેરડી ખાવા આવ્યા છે.
તાર કે લાગ્યો આ જય માતાજી. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
બરાબર કરજો, બરાબર રેડી કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.
ને ઇન્સ્ટામ લેરો બા.
ઇન્સ્ટામાં લેરો બા.
હા,
સોળ હજાર કે
ચો ત્રીસ હજાર કે ફોલોવર.
તે હજાર કે સબસ્ક્રાઇબર થઈ જશે.
હા, ફોલોવર. તાર નામ શું?
મારું નામ શ્રદ્ધા.
શ્રદ્ધા. તાર નામ?
માર કલ્પેશભાઈ, કલ્પેશભાઈ કાંચી રુદ્રેશ.
અલ્યા પેલો આવે રુદ્રેશ.
રુદ્રેશ કલ્પેશભાઈ કાંચી બસ.
હા, પાટિયા. મોદી મોદી બોલવાનું બોલ.
કાંચી ધ્યાન વિષ્ણુભાઈ.
ધ્યાન વિષ્ણુભાઈ. હા, આને બોલતો.
મોદી શ્વેતા રાજેશભાઈ.
હા હા હા, નામ બોલ.
મોદી શ્રદ્ધા સંજયભાઈ. નિત્યા
નિત્યા કેવા? પપ્પાનું નામ બોલવું પડે ને પાછળ.
મોદી નિત્યા નિકેશભાઈ. મોદી મોદી નિત્ય નિકેતભાઈ.
પપ્પાનું નામ?
મોદી નિત્યા નિકેશભાઈ.
નિકિતભાઈ.
નિકેશભાઈ. વાહ વાહ. બકા ના કરો, બધાને ભાગે પડતા હાલ ગણી.
લે લે પકડ બે.
બે પકડ, બે પકડ.
બે આપણે
બે તો પકડ.
હા, ઉભા રહો. એમ હારે હારે હેડવાનું.
લે આ બે તો પકડ.
હા,
તને તો આલ્યા છે ને
દીધું તો આલ્યા.
એમ લે લે શીતળી વાળી પકડ્યો.
એને બે હાલ, પેલે એક વધારે ના લે. હવે આને એક વધારે હાલ.
મને કહો મને મને કહો.
હા, બે ને કે બરાબર
ઉપર તો નાનો છે, આ મોટો બરોબર.
રેડી બધા.
બધાને હોય તો પછી એને તો હાલશે.
સાતા રહેવાનું છે ને? હાલો તને
તરત ઘેર જાવું છે કે પછી આબો ને તો હવે તો એ પણ
ના, આખા ગામમાં સાવી કરશે. આ રાણીએ તો સાવી જ કરી છે.
કહો.
લારાબાઈ શેરડી આપી છે.
હવે મને શેરડી આપી છે.
હા,
હવે અમે
અમે લેરાબાઈ શેરડી આપી છે અને તે એક ચેલેન્જ પૂરો કરવાનો કીધો હતો તે અમે પૂરો કર્યો છે, ગાયની નીચેથી નીકળવાનું.
બરાબર બરાબર, રેડી.
હવે અમે જો સખિયાર.
હા, જો
હળો.
શું છે કો?
હોપારી એને એક એક પડી હોપારીની ખાઈ ગઈ તો હજી કે હોપારી હાલો.
હોપારી.
સારું. હા,
પપ્પા ખાઈ ગયા.
પપ્પા ખાઈ ગયા? હે પપ્પા ખાઈ ગયા બધી?
આ શેટર બનાવ દે.
આ નીચુડી ખાઈ ગઈ છે બધી, નીચું ખાઈ ગઈ. આ ખાઈ ગઈ છે, ઉરી ખાઈ ગઈ.
આ દૂધી શાક કર્યું.
આ શું મેલ્યું? દૂધી તો આપણને નહીં ભાવતી.
દૂધી ઓલી કુકરમાં બાફા
શાક મારે કોક લાવવા જાવ પણ મોડું થઈ ગયું, ના કલાક બીજું લાવવા
તો શું છે?
બટાકાનું કર્યું.
નતો.
કોણ ખાઈ ગયો? આરતી ખાઈ ગઈ લે.
એ લે,
એ આરતી ઉપર આવ્યું.
આરતી ખાઈ ગઈ તો કે તો કહેજે કે ચમ ખાઈ ગઈ આરતી? ખાઈ ગઈ. હા, નિષેધ કહેજે, નિષેધ શું કરે છે?
હેલો, કોણ કરે? હે.
કે હજી શું કરે છે? નિશ્ચિત શું કરે એમ કે?